બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના અનાપુર છોટા ગામની સીમમાં આજે સવારે એક યુવક અને યુવતીની ઝાડની ડાળે ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ ધાનેરા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર અનાપુર છોટા ગામની સીમમાં જંગલ જેવા વિસ્તારમાં એક ઝાડ ઉપર બે લોકો લટકેલા હોવાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. તપાસ દરમિયાન મૃતક યુવકની ઓળખ અઢાર વર્ષીય મહેન્દ્રભાઈ હરિભાઈ માજીરાણા અને મૃતક યુવતીની ઓળખ તેત્રીસ વર્ષીય અંતરબેન મુકેશભાઈ માજીરાણા તરીકે થઈ છે. ચોંકાવનારી વાત એ છે કે મૃતક મહિલા પરિણીત છે અને તેમને એક બાળક પણ છે. બંને મૃતકો અનાપુર છોટા ગામના જ રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે બંને મૃતદેહોને ઝાડ ઉપરથી નીચે ઉતારી પોસ્ટમોર્ટમ માટે ધાનેરા સરકારી દવાખાને ખસેડ્યા છે. પોલીસ દ્વારા મૃતકોના પરિવારજનોની પૂછપરછ કરવામાં આવી રહી છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે બંને ગત સાત એપ્રિલના રોજ ઘરેથી મજૂરી માટે જવાનું કહીને નીકળ્યા હતા. જોકે આજે તેમના જ ગામની સીમમાં તેમની લાશ મળી આવતા અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે. પોલીસ આ ઘટનાને પ્રથમ દ્રષ્ટિએ અકસ્માત ગણીને તપાસ કરી રહી છે, પરંતુ મૃતક યુવતી પરિણીત હોવાથી અને બંને એક જ ગામના હોવાથી આ ઘટના પ્રેમ પ્રકરણ સાથે જોડાયેલી હોવાની આશંકા પણ સેવાઈ રહી છે. ધાનેરા પોલીસ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ જાણી શકાશે. આ ઘટનાએ સમગ્ર પંથકમાં ભારે શોકની લાગણી ફેલાવી દીધી છે.